ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોની સાથે. ને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, હાઈ ક્લાસ મસ્ત અને વાગવામાં થઈ ગયા છે, તમને દેખાડું, 11 વાગવા આવ્યા છે, 11 વાગી જ ગયા છે. અને આજે પેલું નોરતું છે, તો તમને બધાને આપણા માતાજીને દર્શન કરાવીએ. ચાલો તો હવે જુઓ તમે, અને અહીંયા ગરબો આ ઓલું મૂકી દીધું છે, એવું બધું શું કહેવાય બહુ મને ખ્યાલ નથી. તો માતાજીને બેસાડી દીધા છે અને આ મંદિર શણગારવાનું છે થોડુંક એવું, તો આજે સાંજે શણગારવાનું છે. અને અહીંયા બધા ભગવાનને એ છે, અહીંયા ઓલું પાણીનું માટલું ને એવું મૂકી દીધું છે. આવું કંઈક આપણું મંદિર છે, જુઓ તમે. ચાલો હવે પહેલાં દર્શન કરી લઈએ, પછી તમને બધાને મળીએ. તો ચાલો દર્શનને એવું કરી લીધું છે હાઈ ક્લાસ, અને હવે તૈયાર થઈ ગયા આપણે. અને અહીંયા કંઈક મમ્મી બનાવે છે. શું બનાવો છો? રોટલીને એવું બનાવે છે, નાસ્તો. અને આપણા બા અહીં બેઠા છે. સારું છે ને, મજામાં? તો ચાલો હવે આપણે નીકળીએ દુકાન બાજુ. મિત્રો અત્યારે આપણે લેતો જવાનું છે ઘરે એક આ સ્પીકર, આમાંથી ગમે એ એકાદું સ્પીકર લેતા જઈએ. અને આ બધા તો નથી લેવાના, આ બેમાં જ ગમે એ એક લેવાનું છે, કારણ કે નોરતા ચાલુ થઈ ગયા છે અને હવે ગરબાને એવું વગાડવું પડે. તો આ ત્રણમાંથી ગમે એ એકાદું આપણે ચૂઝ કરીને લેતા જાય ઘરે. તો તમે બધા આપણા બ્લોગમાં આગળ આગળ જોડાઈ રહેજો. ફાઇનલી આ સ્પીકર આપણે કન્ફર્મ કરી લીધું છે કે આ સ્પીકર લઈ જાય હવે. જો આમાં સિસ્ટમ હાઈ ક્લાસ છે, અહીંયા લાઇટ થઈ છે હમણાં, તો થઈ લાઇટ.
Welcome to MC Music World. Bluetooth mode.
મસ્ત સ્પીકર છે, એક નંબર.
Connected.
અને આવા નવા હજી આ બે છે, લેવા હોય તો ફટાફટ આપણી દુકાને આવી જજો. હજી એક સ્પીકર હતું આપણી ઘરે, પણ એ રુદુડાને બહુ ગમતું હતું, પછી રુદુડો કંઈકમાં લઈ જવું છે, પછી એને દઈ દીધું. તો હવે આ સ્પીકરને આપણે પેક કરી દઈ હાઈ ક્લાસ મસ્તીનું, અને પછી જાય હવે ઘરે. અને હજી આપણે માતાજીનું રૂમને એવું બધું કરવાનું છે, એટલે એ બધું કરવાનું છે. તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો આગળ આગળ. અને આપણે બ્લોગ એડિટ કરી નાખેલો છે, કાલે આપણે સાળંગપુર ગયા હતા એ, અને એ બ્લોગ આપણે મૂકી પણ દીધો છે યુટ્યુબમાં. તો એ બ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોઈ આવજો. અને આપણી ઇન્સ્ટા પેજને અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને આપણે મળીએ હવે સીધા ઘરે જઈને જ. ફાઇનલી મિત્રો આપણે સિરીઝ લઈ આવ્યા છીએ, જુઓ તમે.
આવી કંઈક સિરીઝ છે હમણાં ચાલુ કરી અને આખા અહીંયા અંદર મંદિરમાં લગાડવાની. ઓલી જૂની સિરીઝ રહીને એ કાઢી નાખવાની છે, નવી સિરીઝ આખી અહીં મંદિરમાં મારવાની છે. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો આગળ આગળ, જોતા રહ્યો આપણા વ્લોગમાં. આખું મંદિર આપણે શણગારવાનું છે. જો મિત્રો, ફાઇનલી આપણે મંદિરનું ડેકોરેશન કરી નાખ્યું છે. કેવું લાગ્યું? થોડુંક એવું કર્યું છે આપણે, એવું બધું આપણને કાંઈ ફાવતું છે નહીં, એટલે થોડુંક કોમેન્ટ જણાવી દેજો કોમેન્ટમાં કે કેવું બનાવ્યું. તો ફટાફટ કોમેન્ટ કરી દેજો કેવું ડેકોરેશન થયું છે. આપણને કાંઈ બહુ આવડતું છે નહીં. પેલા લાઇટ બંધ કરી દેવું પડ્યું. જો હવે કેવું લાગે જરા કોમેન્ટમાં જણાવી દેજો.
સાઈડ લુક જોઈ લ્યો. તો આપણે મંદિર શણગાર્યું હોય, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો બધાને મળીએ આપણે થોડીક વારમાં દુકાને જઈને, તો જોડાઈ રહેજો આપણા વ્લોગમાં. તો ફાઇનલી બધું કામ પતી ગયું નિરાયતે અને આપણે નોરતા રહી છીએ, એટલે અત્યારે તો કાંઈ આપણે જમવાનું હોય નહીં, ફરાળ કરવાનું હોય તો થોડોક એવો ફરાળ કરી લઈશું. અને બપોરે આપણે એકટાણું કરી લીધું હતું નિરાયતે. અને કેવું લાગુ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. તો હવે જાય આપણે સીધા દુકાને. ઉભા રહ્યો, લાઇટ બંધ કરી દઉં, દેખાડવા હાટું કેવોક લાગુ એ જરાક કોમેન્ટમાં ફટાફટ જણાવી દો ને. ફટાફટ કોમેન્ટ કરી નાખો લો કેવોક લાગુ. તો કાલનો વ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો, આપણી યુટ્યુબ ચેનલમાં જ આવી ગયો છે, તો જોતા આવો ફટાફટ. અને આ આપણા મમ્મી અહીં કંઈક બનાવે આપણી હાટું, ફરાળ બરાળ બનાવે. શું બનાવો મમ્મી? ચિપ્સ બનાવી. હાલો, જેને ખાવી હોય આવતા રહ્યો ફટાફટ. ને આપણા બા આવી ગયા છે.
હા, બાર ચિત્રા લવરે.
બા થોડીક તબિયત બરાબર નથી કા બા?
હા ભાઈ, હા, આખો જાને હવે.
એટલે તમે બધા કોમેન્ટમાં જણાવી દો ફટાફટ. હાલો ચાલો, હવે થોડીક આપણે ચિપ્સ ને એવી ખાઈ લઈએ નિરાયતે હાઈ ક્લાસ, પછી આપણે મળી. પછી તમને બધાને તો તમે. તો.